માં એક માર્ગ અકસ્માતની ઘટના સામે આવી રહી છે, જેમાં ધાંગધ્રા માલવણ હાઈવે ઉપર દોડતી ઇકો કારનું ટાયર ફાટતા એક જ પરિવારના ત્રણ લોકોના મોત નીપજવા સાથે ચાર લોકોના મોત નીપજ્યા છે.
સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા નજીક એક ગમખ્વારની અકસ્માતની ઘટના બનવા પામી છે, જેમાં આ અકસ્માતમાં એક જ પરિવારના ત્રણ સહિત ચાર લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યાનું જાણવા મળ્યું છે, જ્યારે એક વ્યક્તિઓને ઈજા પહોંચી હોવાનું પણ જાણવા મળ્યું છે. આ અકસ્માતમાં ધાંગધ્રાના પરિવારને અકસ્માત નડ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. ત્યારે આ પરિવાર અમદાવાદ ખાતેથી લગ્ન પ્રસંગ પતાવીને ઘરે પરત ફરતો હતો, તે વેળાએ અકસ્માત પરિવારને નડ્યો હતો. ધાંગધ્રા માલવણ હાઈવે ઉપર હરિપર બ્રિજ પાસે આવેલ ગોકુલ હોટલ પાસે પૂર ઝડપે જતી ઇકો કારનું ટાયર અચાનક ફાટી જતા અકસ્માત સર્જાયો હોવાનું જાણવા મળ્યું છે. આ અકસ્માતની ઘટનામાં ચાર મૃતકોમાં બે મહિલાઓ અને બે પુરુષોનો પણ સમાવેશ થાય છે, જેમાં એક જ પરિવારના હોવાનું પણ જાણવા મળ્યું છે. ત્યારે અકસ્માતની જાણ થતાં ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને એકસો આઠને જાણ કરતા ઘટના સ્થળ પર એકસો આઠની ટીમ બચાવ માટે પહોંચી ગઈ હતી. ત્યારે પોલીસે તાકીદે દોડી જઈને અકસ્માતે મોત અંગેનો ગુનો દાખલ કરીને કાર્યવાહી પણ હાથ ધરી છે.